એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે કૃપાલી પરમાર સમાચારની વાત કરીએ તો આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી સંગઠનની નવનિયુક્ત ટીમની પરિચય બેઠક આજ રોજ જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ નાવલી ખાતે યોજાઈ હતી બેઠકમાં જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલે નવનિયુક્ત તમામ હોદ્દેદારોને મોઢું મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી તરીકે સંગઠનાત્મક મજબૂતી અને નિષ્ઠા ઉપર સતત આગળ વધી રહી છે ટીમ આવનાર સમયમાં રાજ્ય સરકારની લોકહિતકારી યોજનાઓ જનજન સુધી પહોંચાડવામાં સક્રિય ભૂમિકા ભજવશે શ્રી સંજયભાઈ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આત્મનિર્ભર ભારત તરફ દ્રઢ પગલા ભરી રહ્યો છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત વિકાસ અને સુશાસનનું ઉત્તમ મોડેલ બની રહ્યું છે આવી પરિસ્થિતિમાં જિલ્લા સંગઠનની જવાબદારી વધુ વધે છે અને દરેક હોદ્દેદારે બૂથ લેવલ સુધી સંગઠનને મજબૂત બનાવી પાર્ટીના વિચારોને લોકો સુધી પહોંચાડવા પ્રતિબદ્ધ બનવું જરૂરી છે આ પરિચય બેઠકમાં જિલ્લા સંગઠનના તમામ નવનિયુક્ત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા સૌએ સંગઠન દ્વારા આપવામાં આવેલી જવાબદારીઓને નિષ્ઠાપૂર્વક નિભાવવાનો તથા ભારતીય જનતા પાર્ટીની નીતિઓ સિદ્ધાંતોને વધુ અસરકારક રીતે જનમાનસ સુધી પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો આ બેઠક બપોરે બે ત્રીસ કલાકે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મળી હતી અને ઉત્સાહ ભર્યા તથા સંગઠનાત્મક દ્રઢતા દર્શાવતા વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી આનંદ બ્યુરો રાકેશ પટેલ